હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી Technical Nakul YouTube channel પર. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે તમે કેવી રીતે ફૂલ સ્ક્રીન સ્ટેટસ એડિટિંગનો લોગો બનાવી શકો. હા મિત્રો, તમે અત્યારે જે પ્રકારનું સ્ક્રીન પર જોઈ રહ્યા છો ફૂલ સ્ક્રીન લોગો, તે પ્રકારનો લોગો મિત્રો એકદમ સરળતાથી કેવી રીતે બનાવી શકશો તે તમને હું બતાવીશ. આપ સૌને વિનંતી છે કે વિડીયોને તમે છેલ્લે સુધી દેખજો. ઓકે, તો મિત્રો તેના માટે તમારે શું કરવાનું છે, સૌપ્રથમ ડિસ્ક્રિપ્શનમાં મેં તમને એક પ્રોજેક્ટ આપેલ છે લાઇટ મોશનનું. સિમ્પલ તમારે તેને ઓપન કરી લેવાનું રહેશે. મિત્રો તમે પ્રોજેક્ટ ઓપન કરશો એટલે આ રીતે અહીંથી આવી જશે, દેખી શકો છો અહીંથી આપણું ફૂલ સ્ક્રીનનો લોગો આવી ચૂક્યો છે. ઓકે, તો મિત્રો હવે તમારે આની અંદર શું કરવાનું છે, માત્ર આની અંદર જે આપણું નામ લખેલું છે તે માત્ર તમારે ચેન્જ કરવાનું છે. જેમ કે અહીંથી જે મારું નામ છે તેને તમારે રિમૂવ કરી આની જગ્યાએ તમારું નામ એડ કરવાનું છે અને આ જે મારો અહીંથી લોગો છે વચ્ચે તેને પર તમારે અહીંથી ચેન્જ કરી લેવાનું રહેશે. ઓકે, તો મિત્રો હું તમને બતાવી દઉં કે તમારે આની અંદર ચેન્જ કેવી રીતના કરવાનું રહેશે. તો સૌપ્રથમ મિત્રો હું તમને વાત કરું તો અહીંથી સૌથી ઉપર તમને અહીં દેખી શકો છો એક મારો લોગો આપેલ છે. સિમ્પલ તેના ઉપર તમારે અહીંથી ક્લિક કરી દેવાનું રહેશે. તેના ઉપર ક્લિક કરી અને તમારે તેને સિમ્પલ અહીંથી ડિલીટ કરી દેવાનું રહેશે. ઓકે, તેને મિત્રો ડિલીટ કરશો એટલે આ રીતે અહીંથી આવી જશે. ઓકે, હવે શું કરવાનું છે, તમારે અહીંથી પ્લસનો આઇકન છે તેના ઉપર ક્લિક કરી અહીંથી તમારે જવાનું રહેશે મીડિયા પર. તો ઓકે મિત્રો, દેખી શકો છો મેં અહીંથી એક મારો જે લોગો છે તે મેં અહીંથી એડ કરી લીધું છે. ઓકે, લોગોને મિત્રો એડ કર્યા પછી આ રીતે અહીંથી તમારે રોટેટ કરી લેવાના છે 90% જેટલો. ઓકે, અહીંથી તમે દેખી શકો છો આ રીતે. તેના ઉપર મિત્રો આટલું કર્યા પછી હવે શું કરવાનું છે, જે અહીંથી તમને ઓપ્શન મળે છે તેના ઉપર તમારે અહીંથી ક્લિક કરવાનું છે. તેની સાઇઝ તમારે અહીંથી નાની કરી લેવાની રહેશે. ધ્યાન તમારે આજે અહીંથી તમને સર્કલ જોવા મળે છે તેના ઉપર તમારે આ લોગોને અહીંથી એડજસ્ટ આ રીતે કરી દેવાની રહેશે. એટલે દેખી શકો છો આપણું અહીંથી જે લોગો છે એકદમ ફિટ થઈ ચૂક્યો છે. તેને તમારે ખાલી જગ્યા ઉપર ક્લિક કરી આ રીતે છેલ્લે સુધી તમારે તેની લેન્થ વધારી લેવાની રહેશે. ઓકે, આટલું મિત્રો થઈ ચૂક્યું. હવે શું કરવાનું છે, તમને દેખી શકો છો અહીંથી એક સોશિયલ મીડિયાના જે હેન્ડલના યુઝર નેમ છે બંને સાઈડ દેખી શકો છો ઉપર નીચે, અને અહીંથી આપણું મેન વચ્ચે નામ આપેલું છે તેને બી તમારે ચેન્જ કરી લેવાનું રહેશે. ઓકે, તેને મિત્રો કેવી રીતના ચેન્જ કરશો, આજે અહીંથી નામ આપેલું છે તેને ચેન્જ કરવા માટે શું કરવાનું છે, અહીંથી દેખી શકો છો આ બે લેયર તમને ટેક્સ્ટની મળે છે જેમાં નામ લખેલ છે તેના ઉપર ટચ કરી એડિટ ટેક્સ્ટ ઉપર ટચ કરીને અહીંથી જે નામ છે આ દેખી શકો છો તેની જગ્યાને તમારે ડિલીટ કરીને તમારું પોતાનું નામ જે બી હોય તે તમારે આની અંદર લખી દેવાનું રહેશે. તમારું જે બી પોતાનું નામ હોય તે લખી દઈ અને ઉપર રાઇટનું આઇકન છે તેના ઉપર તમારે અહીંથી ક્લિક કરી દેવાનું રહેશે. ઓકે, એટલે એકદમ રેડી અહીંથી થઈ જશે. ઓકે મિત્રો, તેને ચેન્જ કર્યા પછી આ જે યુઝર નેમ છે તેને ચેન્જ કરવા માટે તમારે શું કરવાનું છે, અહીંથી દેખી શકો છો એક સાઈડ ઉપર ને નીચે બે સાઈડ જે યુઝર નેમ છે તેના માટે અહીંથી નીચે બે ગ્રુપ આપેલ છે. તો તમારે સિમ્પલ આ જે ગ્રુપ છે તેના ઉપર ક્લિક કરી અહીંથી એડિટ ગ્રુપ ઉપર જવાનું છે. એટલે તમને અહીંથી આ યુઝર નેમ બધા અહીંથી મળી જશે. તમારે આના ઉપર ક્લિક કરી એડિટ ટેક્સ્ટ ઉપર ક્લિક કરી અને અહીંથી ચેન્જ કરી લેવાનું છે. ઓકે, એટલે અહીંથી ચેન્જ થઈ જશે. તો મિત્રો આ રીતે તમારે જે યુઝર નેમ છે તે બી ચેન્જ કરી લેવાના રહેશે. એટલે તમારો અહીંથી લોગો એકદમ રેડી થઈ જશે. ઓકે, આ જે બી આ એક ઉપરની સાઈડ જે છે અને એક નીચેની સાઈડ છે અને એક આ વચ્ચે છે. ઓકે, ત્રણ જે ટેક્સ્ટ જે છે તે તમારે ચેન્જ કરી લેવાના છે અને અહીંથી તમારે લોગો એડ કરી અને આ ઓપ્શન અહીં ઉપર આપેલું છે સેવનું, તેના ઉપર ક્લિક કરીને આને તમારે આ રીતે અહીંથી એક્સપોર્ટ કરી લેવાના રહેશે. તમારા મોબાઈલની અંદર આ સેવ થઈ જશે. ઓકે, આશા છે કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો તો વિડીયો લાઈક કરી દો અને આવી જ રીતે એકદમ સરળતાથી એડિટિંગ શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે.